ભાવનગરના મેયર દ્વારા આત્મવિલોપન કરવા જેવી સ્થિતિ ઊભી થાય તે પહેલાં યોગ્ય પગલાં લેવામાં આવે તે માટે શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી દ્વારા ખાસ રજૂઆત કરવામાં આવી હતી. તેમણે પોલીસને વિનંતી કરી હતી કે મેયરનું યોગ્ય કાઉન્સેલિંગ કરવામાં આવે અને તેમને કોઈ અયોગ્ય પગલું ભરતા અટકાવવામાં આવે. આ રજૂઆતમાં મેયરને જાપ્તા હેઠળ લેવા માટેની ભલામણ પણ કરવામાં આવી હતી, જેથી તેઓ કોઈ અયોગ્ય પગલું ના ભરે. સાથે મેયરના વોટ્સએપ ટેક્સ્ટ મેસેજ અને કોલ ડિટેલની તપાસ કરવાની પણ માંગ બ્રિજરાજ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Gujarat I news, Alfaz Yafai, Bhavnagar.
Okay, આપનું નામ?
મારું નામ બ્રિજરાજ સોલંકી છે, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. નેક નામદાર પ્રજાવત્સલ્ય રાજવી મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીની આ ભાવનગરની ધરા ઉપર જે રીતના તાજેતરમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદના કારણે 29 તારીખના રોજ ભાવનગરના પ્રથમ નાગરિક અને મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબ વોટ્સએપમાં ભારતીય જનતા પાર્ટીના ગ્રુપમાં એવો મેસેજ છોડે છે કે તમારા કારણે હું આત્મવિલોપન કરીશ, ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠનની ટીમ આજે પોલીસ અધિકારીને રજૂઆત કરવા આવ્યા છીએ કે જૂની કલમ 306 અને નવી કલમ 108 મુજબ મેયર સાહેબને રક્ષણ અને સુરક્ષા પાઠવવામાં આવે. જે રીતના સામાન્ય નાગરિક જ્યારે આત્મવિલોપનની ચીમકી આપે છે ત્યારે પોલીસ દ્વારા એમને બોલાવીને એમને સાંભળવામાં આવે છે, એમની રજૂઆત લેવામાં આવે છે, એમને સમજાવવામાં આવે છે. તો એ જ રીતના ભાવનગરના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડને પણ પોલીસ દ્વારા સમજાવવામાં આવે. અને મને એવું લાગી રહ્યું છે કે મેયર જેની માનસિક સંતુલન અત્યારે સરખું નથી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમની ઉપર દબાણ બનાવે છે, પ્રેશર કરે છે, ભ્રષ્ટાચાર કરવા માટે બે જણાના નામ ખુલીને બહાર આવે છે. ત્યારે હું ટૂંક જ સમયની અંદર એ બે જણાના નામ પણ હું આપના માધ્યમથી દેવા માંગીશ. ત્યારે ભરત બારડ સાહેબ જે ભાવનગરના મેયર છે એમને કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠનની ટીમ તમારી સાથે છે, તમારે ડરવાની કે મૂંઝાવાની જરૂર નથી. તમે પણ સામાન્ય પરિવારમાંથી આવો છો અને અમે પણ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, ત્યારે આવું ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અને ગુજરાત નહીં પરંતુ હિન્દુસ્તાનના ઇતિહાસમાં ભાવનગર શહેરની જેમ મેયર સાહેબ આવી રીતના આત્મ વિલોપનની ચીમકી આવે એવું ક્યારેય ગુજરાતની જનતાએ જોયું નથી. ત્યારે ભાવનગર કલંકિત ન થાય તે માટે અમે રજૂઆત અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?
આગામી દિવસમાં જો પોલીસ દ્વારા આની કાર્યવાહી કરવામાં નહીં આવે, અમે પોલીસ મેડમને કીધું છે, અધિકારીઓને કીધું છે કે ભરત બારડ સાહેબના જે વોટ્સએપ કોલ છે એમના જે ફોન નંબરના રેકોર્ડિંગ છે એ બધું જ લેવામાં આવે અને સાથોસાથ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે કે ભરત બારડ સાહેબને કોણ હેરાન અને પરેશાન કરી રહ્યું છે એમની જ પાર્ટીમાં, એ ખૂબ જ શરમજનક બાબત છે.